આજે શુક્રવાર તારીખ 27મી જૂન, ત્યારે અષાઢી બીજના રોજ સુરતમાંથી અલગ અલગ 7 જગ્યાએથી રથયાત્રાનું આયોજન કરાયું છે. જેમાં સવારે મહિધરપુરામાં ગોડીયા બાવા મંદિરેથી નીકળેલી રથયાત્રામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સુરતમાં હર્ષોલ્લાસ સાથે દર વર્ષે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. સુરતના અલગ અલગ 7 જગ્યાઓ પરથી ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાય છે. તો સુરતના મહિધરપુરા ખાતે આવેલા ગોડિયા બાવા મંદિર ખાતેથી ભવ્ય રથયાત્રા નીકળી હતી. મહિધરપુરમાં આવેલા ઘોડિયા બાબા મંદિરેથી છેલ્લા 51 વર્ષથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે અષાઢી બીજના દિવસે સવારે ગોડિયા બાબા મંદિરેથી રથયાત્રાનું આયોજન કરાયું છે. જે રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને ભગવાનના દર્શન કર્યા છે.
દર વર્ષ ભાંતિ આ વર્ષે પણ રંગે ચંગે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં રથયાત્રામાં બહુ ભીડભાડ થાય છે અને પોલીસ ભાઈઓનો પણ સહકાર સહયોગ છે, ભક્તોનો પણ સહયોગ સહકાર છે. એમાં દર વર્ષે સવારે 9 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી રથયાત્રાનું પરમિશન આપણે મળેલું છે અને અત્યારે 2 વાગ્યા સુધી મંદિરની અંદર પરત પાછું આવી જશે. 2 વાગ્યા પછી પ્રસાદની વ્યવસ્થા રાખેલું છે. સૌ ભક્તજનને વિનંતી છે કે આવીને પ્રસાદ લેવાનું, કેમ કે જગન્નાથનું ભાત જગત પ્રસારે હાથ. જય જગન્નાથ.
આજના અષાઢી બીજના દિવસે દર વર્ષે surat સહિત દેશ અને દુનિયાભરમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરાય છે અને આ રથયાત્રા દરમિયાન ભગવાનના દર્શન કરવા ભક્તો ઉમટી પડે છે.